ઉનાળામાં ઠંડક આપતી અને તાજગી ભરતી કાકડી વિશે શું તમે આ બધું જાણો છો? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો, આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજે આપણે વાત કરીશું એક એવી શાકભાજી વિશે જે ગરમીમાં અમ, લગભગ દરેક ઘરમાં જોવા મળે જ છે, કાકડી. આપણે બધા તેને સલાડમાં તો ખાઈએ જ છીએ, પણ શું તેના અદ્ભુત ફાયદા અને હા, તેને ખાવાની સાચી રીત વિશે પૂરી જાણકારી છે? ચાલો, આજે આના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ.
બિલકુલ. કાકડી દેખાવમાં ભલે એકદમ સામાન્ય લાગે, પણ સ્વાસ્થ્ય માટે એના ગુણધર્મો એમ કહીએ તો ખરેખર અસામાન્ય છે. ચાલો આપણે એના મુખ્ય ફાયદાઓથી જ શરૂઆત કરીએ. સૌથી પહેલું અને અત્યારે ગરમીમાં સૌથી અગત્યનું, શરીરને હાઇડ્રેટેડ રાખવું.
હા, સાચી વાત. ગરમીમાં તો આ પાણી ઓછું થવાની ચિંતા બહુ મોટી હોય છે. તો કાકડી એમાં કઈ રીતે એમ કે મદદ કરે છે?
જો, કાકડીમાં છે ને લગભગ પંચાણું ટકા જેટલું તો પાણી જ હોય છે. અને એની તાસીર કેવી? ઠંડી. એટલે શરીરને અંદરથી એકદમ ઠંડક આપે છે.
હમ બરાબર.
ગરમીમાં કાકડી ખાઈએ ને તો શરીરમાં પાણીનું લેવલ જળવાઈ રહે છે. પેલું લૂ લાગવાનો ભય પણ ઓછો થાય છે અને અ, ત્વચા પણ સૂકી નથી પડતી, તાજગી અનુભવે છે.
અચ્છા.
અને એટલું જ નહીં, શરીરમાં જે નકામા ઝેરી તત્વો હોય ને એને બહાર કાઢવામાં પણ એ મદદ કરે છે, જેને આપણે ડિટોક્સ કહીએ છીએ.
ઓ વાવ! એટલે એક સાથે હાઇડ્રેશન પણ અને ડિટોક્સિફિકેશન પણ. આ તો બહુ સરસ કહેવાય. અને તમે જે કહ્યું કે એ ઠંડક આપે છે, તો શું એની અસર પાચન પર પણ થતી હશે? કારણ કે ઘણા લોકોને ગરમીમાં પેટની ગરબડ બહુ રહે છે.
સાચી વાત છે, તમે બરાબર મુદ્દા પર આવ્યા. કાકડીની આ ઠંડી તાસીર છે ને એ પેટમાં વધેલી ગરમી, આપણે જેને પિત્ત કહીએ, એને શાંત કરવામાં બહુ મદદ કરે છે. ઘણા લોકોનો અનુભવ છે કે એસિડિટી થઈ હોય, ગેસ થયો હોય કે આમ અપચા જેવું લાગતું હોય, એમાં કાકડી ખાવાથી તરત રાહત મળે છે.
હા, મેં પણ સાંભળ્યું છે આવું.
અને બીજું, એમાં ફાઇબર પણ સારું એવું હોય, એટલે આંતરડાની સફાઈ થાય અને કબજિયાત જેવી તકલીફ હોય તો એમાં પણ રાહત મળે.
હમ એટલે પેટ માટે તો આ ખરેખર સારી વસ્તુ છે. અને હૃદયના સ્વાસ્થ્ય માટે પણ એ ફાયદાકારક છે એવું સાંભળ્યું છે. એ વાત સાચી?
હા, એમાં પણ એનો ફાળો છે. કાકડીમાં છે ને પોટેશિયમ સારા પ્રમાણમાં હોય છે અને આમ જોવા મળ્યું છે કે પોટેશિયમ શરીરમાં સોડિયમ, એટલે કે આપણે જે મીઠું ખાઈએ તેની અસરને સંતુલિત કરવામાં મદદ કરે છે.
અચ્છા.
એટલે જે લોકોને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ હોય તેમના માટે આ સારું છે. અને બીજી મહત્વની વાત, કાકડીમાં કોલેસ્ટ્રોલ તો બિલકુલ હોતું જ નથી. ટ્રાઇગ્લિસરાઇડ્સ પણ નથી વધારતી.
હમ.
ઉલટાનું એમાં જે પાણી, ફાઇબર અને ઠંડકનું ગુણ છે, એ બધું મળીને કદાચ લોહીને બહુ જાડું થતું અટકાવવામાં પણ મદદ કરી શકે, જેથી લોહીનું પરિભ્રમણ સારું રહે.
ઓકે. અને વજન નિયંત્રણ? સલાડમાં કાકડી તો લગભગ, શું કહેવાય, વજન ઉતારવાની નિશાની જેવી બની ગઈ છે.
હા હા, એનું કારણ પણ એકદમ સ્પષ્ટ છે. એમાં પાણી અને ફાઇબર ભરપૂર છે, પણ કેલરી જુઓ તો લગભગ નહીવત. એટલે જો જમવાના થોડા સમય પહેલાં કાકડી ખાઈ લઈએ ને, તો પેટ ભરેલું લાગે.
હા, બરાબર.
એટલે પછી મુખ્ય ભોજન ઓછું લેવાય, તો વજન ઘટાડવામાં આ રીતે મદદ મળે. અને ફાયદો એ કે શરીરને vitamin C, vitamin K, potassium, magnesium જેવા પોષક તત્વો પણ મળી જાય છે.
સરસ. હવે જેમને ડાયાબિટીસ હોય એમના માટે કાકડી કેવી ગણાય? શું એ ખાઈ શકે?
ચોક્કસ ખાઈ શકે. એમના માટે તો કાકડી ખરેખર એક સારો વિકલ્પ છે. એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ અને ગ્લાયસેમિક લોડ બંને ખૂબ ઓછા છે.
એટલે?
એટલે કે એ ખાવાથી લોહીમાં શુગરનું પ્રમાણ એકદમ ધીમેથી વધે છે અથવા તો બહુ ઓછી અસર થાય છે. તો ડાયાબિટીસના દર્દીઓ માટે ખોરાકમાં શુગર અને કેલરી ઘટાડવાનો આ એક સારો રસ્તો છે.
હમ, સમજાયું. અને પેલું કિડની માટે અને ત્વચા માટે પણ એના ફાયદા ગણાવાય છે, ખરું ને?
હા, કેટલાક અનુભવો એવું સૂચવે છે કે કાકડી કિડનીની નાની પથરીઓને તોડીને બહાર કાઢવામાં મદદ કરી શકે છે. એ પેશાબ લાવનાર એટલે કે ડાયુરેટિક તરીકે કામ કરે છે, જેનાથી કિડનીમાંથી કચરો અને ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ મળે છે.
ઓકે.
અને ત્વચા માટે તો શું કહેવું, એની ઠંડક જ વરદાન જેવી છે. ગરમીમાં પેલી ફોડલીઓ થાય, ખંજવાળ આવે, તડકાથી ચામડી લાલ થઈ જાય એટલે કે સનબર્ન, કે પછી આંખ નીચેના કાળા કુંડાળા, આ બધામાં કાકડી રાહત આપી શકે છે.
હા, પેલી કાકડીની સ્લાઇસ આંખ પર મૂકે છે ને લોકો.
બસ એ જ. એટલે એને ખાઈ પણ શકાય અને ત્વચા પર લગાવી પણ શકાય. ઘણા બધા સૌંદર્ય પ્રસાધનોમાં પણ એનો ઉપયોગ થાય જ છે.
ખરેખર આટલા બધા ફાયદા છે. પણ શું એમ કે કોઈ એવી બાબત છે જેનું ધ્યાન રાખવું પડે, કોઈ સાઈડ ઇફેક્ટ જેવું?
જુઓ, મોટાભાગના લોકો માટે તો કાકડી સંપૂર્ણપણે સલામત જ છે, એમાં કોઈ બેમત નથી. પણ હા, બે ત્રણ નાની વાતો છે જે ધ્યાનમાં રાખી શકાય.
જેવી કે?
પહેલું તો બહુ જ ભાગ્યે છે, એટલે કે રેર કેસમાં અમુક લોકોને કાકડીથી એલર્જી હોઈ શકે છે.
અચ્છા.
હા, એમાં ચામડી પર દાણા નીકળે, ખંજવાળ આવે, ક્યારેક સોજો આવે કે શ્વાસ લેવામાં તકલીફ જેવું પણ બની શકે. પણ આ ખરેખર બહુ ઓછું જોવા મળે છે.
હમ.
બીજું, જો આપણે આયુર્વેદના દૃષ્ટિકોણથી જોઈએ તો જેમની પ્રકૃતિ વાત એટલે કે વાયુ પ્રધાન હોય અથવા તો કફ પ્રધાન હોય, એવા લોકોએ બહુ વધારે માત્રામાં કાકડી ખાવાનું ટાળવું જોઈએ એવું માનવામાં આવે છે.
હા. શા માટે?
કારણ કે કાકડીની તાસીર ઠંડી છે અને થોડી પચવામાં ભારે ગણાય છે, તો એવું કહેવાય છે કે એનાથી શરીરમાં વાયુ કે કફ વધી શકે છે, જેના લીધે ક્યારેક સાંધામાં દુખાવો, શરીરમાં સુસ્તી આવવી, શરદી ખાંસી જેવી તકલીફ થવી અથવા તો પાચન થોડું નબળું પડવું, એવું બની શકે છે.
ઓકે, એટલે પોતાની પ્રકૃતિ જોઈને મર્યાદિત માત્રામાં ખાવી જોઈએ.
બિલકુલ, મર્યાદિત માત્રામાં ખાઈ શકાય, વાંધો નહીં.
અને ખાવાનો યોગ્ય સમય કયો? પેલું જે કહેવાય છે ને કે રાત્રે કાકડી ન ખાવી જોઈએ, એ વાત કેટલી સાચી?
હા, એ પરંપરાગત રીતે સાચી સલાહ ગણાય છે. રાત્રે કાકડી ખાવાનું સામાન્ય રીતે ટાળવાનું કહેવાય છે. એનું કારણ એ જ છે કે રાત્રિના સમયે આપણી પાચન શક્તિ દિવસ કરતાં થોડી ધીમી હોય છે.
હમ
અને કાકડી ઠંડી છે, પાણીવાળી છે, એટલે પચવામાં થોડી ભારે ગણાઈ શકે, તો રાત્રે ખાવાથી કદાચ પેટમાં ભારે લાગવું કે ગેસ જેવી તકલીફ થઈ શકે. દિવસ દરમિયાન ખાસ કરીને સવારે દસ વાગ્યાથી લઈને બપોરના બે ત્રણ વાગ્યા સુધીનો સમય શ્રેષ્ઠ ગણાય.
જ્યારે પાચન સારું હોય ત્યારે.
હા, જ્યારે આપણી પાચન શક્તિ સૌથી વધુ સક્રિય હોય છે.
બરાબર. અને પેલી કડવી કાકડીનું શું? ઘણીવાર કાકડી કાપીએ તો કડવી નીકળે છે અને પેલો છેડો કાપીને ઘસવાનો રિવાજ છે ઘણા ઘરોમાં, એનું શું કારણ?
હા, એ સારો પ્રશ્ન છે. કાકડીમાં છે ને કુકુરબિટાસિન
ક્યુક્યુરબિટાસીન
નામનું એક રાસાયણિક તત્વ હોય છે. આ તત્વ જ કડવાશ માટે જવાબદાર છે અને આ તત્વ કાકડીના છેડાના ભાગમાં, એટલે કે ડીટીયા પાસે વધારે પ્રમાણમાં હોય છે.
ઓ, એટલે ત્યાંથી કાપીને ઘસે છે.
હા, ઘણા ઘરોમાં અપનાવવામાં આવેલો ઉપાય છે કે છેડાનો થોડો ભાગ કાપીને એને કાકડી પર ઘસવામાં આવે, એનાથી એક સફેદ જેવું પ્રવાહી નીકળે છે. એવું મનાય છે કે આમ કરવાથી પેલું કુકુરબિટાસિન ઘસાઈને નીકળી જાય છે અને કડવાશ ઓછી થઈ જાય છે.
પણ શું એ હંમેશા કામ કરે?
મોટાભાગે થોડી ઘણી કડવાશ ઓછી થાય છે. તેમ છતાં જો કાકડી ચાખ્યા પછી પણ બહુ વધારે પડતી કડવી લાગે તો મારી સલાહ છે કે તેને ન ખાવી એ જ વધુ સારું છે, કારણ કે વધુ પડતું કુકુરબિટાસિન શરીર માટે નુકસાનકારક પણ હોઈ શકે છે.
અચ્છા, આ વાત ધ્યાનમાં રાખવા જેવી છે. અને છેલ્લો સવાલ, છાલ સાથે ખાવી કે છાલ ઉતારી દેવી, શું વધુ સારું?
આ ખરેખર તો તમારી અંગત પસંદગી પર આધાર રાખે છે, પણ જો પોષણની દૃષ્ટિએ જોઈએ તો કાકડીની છાલમાં જ મુખ્યત્વે ફાઇબર અને બીજા ઘણા પોષક તત્વો રહેલા હોય છે.
હમ
એટલે જો શક્ય હોય અને કાકડી સારી રીતે ધોયેલી હોય, ઓર્ગેનિક હોય તો ઉત્તમ, તો છાલ સાથે ખાવી એ વધુ ફાયદાકારક છે. પણ હા, જો કોઈને છાલ પસંદ ન આવતી હોય અથવા કાકડી બરાબર સાફ ન લાગે તો પછી છોલીને ખાવામાં પણ કોઈ વાંધો નથી. ફાયદા તો એમ પણ મળશે જ.
ખૂબ સરસ.
તો આજે આપણી કાકડી વિશે ઘણી બધી વાતો જાણી, એના અદ્ભુત ફાયદા, ક્યારે અને કેવી રીતે ખાવી જોઈએ, શું સાવચેતી રાખવી, બધું જ. ખરેખર એક સાવ સામાન્ય દેખાતી શાકભાજી પણ આપણા સ્વાસ્થ્ય માટે કેટલી બધી ગુણકારી હોઈ શકે છે.
બિલકુલ સાચી વાત. કાકડી એનું ઉત્તમ ઉદાહરણ છે. અને અંતે શ્રોતાઓ માટે એક નાનો વિચાર મૂકીને જઈએ. કાકડી સિવાય ઉનાળામાં શરીરને ઠંડુ અને હાઇડ્રેટેડ રાખવા માટે તમે બીજા કયા કુદરતી ખોરાક કે પીણાનો સહારો લઈ શકો છો? જરા વિચારજો આના પર.
ચોક્કસ, ખૂબ સારો વિચાર છે. આશા છે કે આજની આ ચર્ચા બધાને ઉપયોગી નીવડી હશે અને કંઈક નવું જાણવા મળ્યું હશે. જો તમને આ માહિતી ગમી હોય તો આ ચર્ચાને જરૂર લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો. તમારા વિચારો અને અનુભવો નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને હા, અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.